HIMMATNAGAR Khabarમાં આપનું સ્વાગત છે. નવાચામું મુકામે તુલસી વિવાહ ધામધૂમથી ઉજવાયા. નવાચામું ગામે વિક્રમ સંવત 2081 ને કારતક સુદ 11 ને મંગળવારના રોજ તુલસીમાતાના યજમાન પક્ષે શ્રીમતી હર્ષાબેન હરગોવિંદદાસ બ્રહ્મભટ્ટ તથા શ્રી રામજીભાઈ, શ્રી નરસિંહભાઈ તથા શ્રી હિંમતસિંહ રાવ પરિવાર તથા શ્રી કૃષ્ણ પક્ષે લાલો શ્રી પ્રેમીલાબેન ગોપાલદાસ બ્રહ્મભટ્ટ તથા શ્રી શાંતાબેન ચંપકલાલ બ્રહ્મભટ્ટ તથા શ્રી જશોદાબેન રમણલાલ બ્રહ્મભટ્ટ તથા શ્રી કોકિલાબેન હસમુખલાલ બ્રહ્મભટ્ટ પરિવાર હાજર રહેલા હતા. શ્રી ઈડર 27 બ્રહ્મભટ્ટ સમાજના સમગ્ર જ્ઞાતિજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. દીકરીના લગ્નમાં જે વિધિ થતી હોય તે તમામ ધાર્મિક વિધિ તથા સમગ્ર ગામનો જમણવાર શ્રી હરગોવિંદદાસ પી રાવ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર મોહસિન મેમણ, વડાલી.